સર જે સમાચાર આવી રહ્યા છે એમાં અનિરુદ્ધસિંહ જાડેજાને એક સાથે બે ઝટકા મળ્યા છે એક તો સૌથી મોટી વાત એ છે કે પોપટ કેસમાં હાઈકોર્ટે હાજર હોવાનો આદેશ આપી દીધો છે ચાર અઠવાડિયામાં હાજર થવાનું અને બીજી તરફ આગોતરા જામીન જે અમે ખૂટ કેસમાં કરી એમાં પણ આગોતરા જામીન નામંજૂર થયા છે શું આપની પ્રતિક્રિયા બે ઝટકા ચોક્કસ છે પણ આવા ઝટકા અનિરુદ્ધસિંહ મહીપતસિંહ જાડેજા માટે સામાન્ય છે મને ને તમને ઝટકા લાગે ને આપડે તો આઠ ફેલી થઈ જાય અનિરુસિંહ મહીપતસિંહ જાડેજા જેવા સાતી દિમાગી લોકો હોય સક્ષમ હોય એને આ બધું રોજ નું થયું એને કઈ થાય નહીં નમસ્કાર મિત્રો વિડીયોમાં સ્વાગત છે તમારો મિત્રો ફરી પાસે આવી ગયા છે આપણે એક મસ્ત મજાનો નવો વિડીયો લઈ તમારા સમક્ષ તો આવા જ મસ્ત મજાના વિડીયો અને ઓડિયો કોલ રેકોર્ડિંગ અમારી ચેનલ પર હંમેશા આવશે બરોબર છે મિત્રો એટલા માટે કહું છું કે અમારી ચેનલ ને કરજો લાઈક શેર કરજો અને કમેન્ટ કરજો મિત્રો અને આ વિડીયો કે ઓડિયોની આપણે પુષ્ટિ કરતા નથી અમારી ચેનલના વિડીયો કે ઓડિયોની પુષ્ટિ કરતા નથી બરોબર છે પહેલા જ કહી દઈશ બરોબર વિડીયો અને ઓડિયો તમને સારો લાગે તો આપણી ચેનલને ને કરજો લાઈક કરજો શેર કરજો ના કમેન્ટ કરી દેજો ચાલો મિત્રો વિડીયોનો ઓડિયો બને કન્ટિન્યુ કરી અને તમે પણ કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે હવે તૈયાર થઈ જાવ

હું કીધું હવે અમારું ધ્યાન તો તિરંગા ઉપર હતું સ્વાગત કરવામાં બોલો આવા બધા પાપી લોકો ફરી ગયા એમાં પોપટલાકા સોરઠિયા કેસ જે છે એમને પછી ચબદોળે કાનૂન માં દસમી જુલાઈ ઓગણીસો ઠેક હતાણુ એને તાડા હેઠળ આજીવન કેદ થઈ કેદ થઈ એટલે પણ આપણે છાપામાં ઘણી વખત મીડિયામાં છાપામાં લખીએ છીએ આજીવન કેદ થયો બધા છાપા માં આવી ગયું બધા મીડિયા માં આવી ગયું તમે ખરેખર સાવ સામાન્ય માણસો હોય ને રોજ નું લાવી રોજ નું ખાતા હોય અથવા તો રાજનીતિ જાણતા ન હોય જાણવા માંગતા ન હોય એવા સામાન્ય જનતા જેને કેવાય પૂછો

પૂર્વ એડીજીપી ટી ટીએસ બી આપી એટલે આપણે હાઈકોર્ટે એને રદ કરી આપડે બધા ડિબેટ કરીએ છીએ તમામ ચેનલ થી માની બધામાં તો બધા શું માને છે કે હવે ચાર અઠવાડિયા થયા નથી અને અનિરુષિ જેલમાં ગયા નથી બરોબર પણ હરામ બરોબર એવું થાય તો એ આપણી આ તો ગોકાઘાણી છે જે ઓલા બોલો આતંકવાદી પાકિસ્તાન થી આવ્યો હરામ ખાયા એ આપણી બેનુ દીકરી સહિત દોઢસો પોણા બસો માણા મારી નાખો કસાબ એને ફાંસી ચડાવવામાં આપડે ફીણ આવી ગયા બોલો હવે એ ન્યાયતંત્ર ને આપડે ટીકા ન કરીએ ન્યાયતંત્ર નો આદર્શ માનવામાં આવે છે કે ગુનો સાબિત ન થાય ત્યાં સુધી અપરાધી પણ આખી દુનિયા ભલામણ ભાડે ગોળીબાર કર્યા આપણા ઉતર્યા કેટલાય ને માયલા લાઈવ ટેલિકાસ્ટ થયું સંસદ ભવન થી માંડીને બધે સુધી તો એ હરામ ખાયા ફાંસી દેવામાં પણ વર્ષો વીતી ગયા એટલે આપણા કાયદા કાનૂન એવું છે કે બધા એનો ગેર લાભ ઉઠાવે છે

એમ માનનારા લોકો ઓહો મોટું માથું આવ્યું બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા અથવા તો ભયંકર ભૂકંપ જેવો ઓર્ડર આવી ગયો કે કોઈએ હાથીમાં હાથી ને હાથી લીધો એવું કઈ છે નહીં એક અપડેટ આવ્યું બસ બીજું કઈ નહીં અપડેટ જેમ આપણે મોબાઈલ વાપરીએ ને વોટ્સએપ માં એમાં નવા નવા એપ્સ માં અપડેટ નથી આવતા તો હવે તમે આમ કરી લેજો આ એવો અપડેટ છે બીજું કઈ છે નહીં ઓકે જી સાહેબ એક સવાલ એક સવાલ એવો પણ લોકો ઉઠાવે છે કે તમે કેરળ થી હાર્દિકસિંહ ને ઝડપી આવ્યા તમે બાકી બધા જે આરોપી છે એને બીજા રાજ્યોમાં જઈને બે દિવસમાં પાંચ દિવસમાં ઝડપી લાવો છો એ જ સવાલ જયારે મોટું માથું આવે ત્યારે ઉઠે જેમ કે દેવાયત ખબર એના ફાર્મ હાઉસમાં જતા તો એ છતાં તમારે ચાર દી પાંચ દી થયા અનિરુદ્ધ પણ ને પકડી નથી શકતા અથવા તો નથી એને જડપી શકતા તો આવા સવાલ ઉઠે છે એનો મતલબ તો સાહેબ સીધો થયો ને કે સામાન્ય વ્યક્તિ માટે નીતિ નિયમ બધા અપ ટુ ડેટ છે પણ જ્યારે કોઈ મોટું માથું આવે જેનું ગજુ મોટું છે જેના સંપર્ક હાથ લાંબા છે સંપર્ક લાંબા છે એની માટે નિયમ ફરી જાય છે જનતા આ બધું માને છે પણ જ્યારે હું કે તમે ડિબેટ કરીએ ને ત્યારે કહેવાતા જે કાયદાના કહેવાતા રક્ષકો શું કે છે તમે આવું બોલી અને અમારું મોરલ ડાઉન કરો છો બોલો આ બધું થોડું છે એટલે તમારું મોરલ ક્યાં ડાઉન થાય પણ બોલી જ નાખું એને શું છે એટલે તમને કઉ છું આ પ્રશ્ન તો ગ્રહ મંત્રાલય એટીએસ આપણા જેટલા પણ ક્રાઇમ બ્રાન્ચ થી માંડીને જેટલા પોતાની જાતને દબંગ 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 કે છે એવા લોકોને પૂછવા જોઈએ નિર્લિત રો જેવા બધા લોકોને પૂછવા જોઈએ કે ભાઈ તમને આ બીજા બધા માણસો મળી જાય છે આ તુરમ ખાને કેવાય છે એ કેમ નથી મળતા એને જવાબ આપો એ નહી આપે એ કે છે તપાસ ચાલુ છે તપાસ શું ચાલુ છે ખબર છે અંદરો ક્યાં કેટલામાં કઈ રીતે હું સેટિંગ કરું ઈ એટલે જનતા આવું માની બેસે છે એની પાછળના લોજીક છે પણ હવે એને કાનૂની પહેલું તો ન કહી શકાય લાંચ ની કઈ રસીદ થોડી હોય લાંચ ની રસીદ ન હોય માની લેવાનું હોય લીધી છે તો જ થાય ને એમ

અને કોક માર નાખે હજી સુધી કોઈ પકડાણું નથી બોલો કરવું હોય તો બધું થાય હો વાત ની એક વાત સાહેબ છેલ્લો સવાલ લોકો આ સમાચાર જોઈને એવું માને છે કે હવે ચાર અઠવાડિયા ની અંદર